ભરૂચની સાધના વિદ્યાલય ખાતે ઈનામ વિતરણ અને ધોરણ દસ બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. જૂના ભરૂચમાં બળેલી ખો સ્થિત શ્રીમતી વીકે ઝવેરી સાધના વિદ્યાલય ખાતે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસનો વાર્ષિક ઈનામ વિતરણ અને આગામી બોર્ડ પરીક્ષાના સંદર્ભમાં વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ ઉત્સાહભેર યોજાયો હતો, આ કાર્યક્રમમાં વર્ષ દરમિયાન શૈક્ષણિક અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે ઈનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, આ પ્રસંગે વર્ષ બે હજાર પચીસ છવ્વીસની બોર્ડ પરીક્ષામાં બેસનાર ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને વિદાય આપવામાં આવી હતી, ઉપસ્થિત મહેમાનોએ વિદ્યાર્થીઓને પરીક્ષામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે માર્ગદર્શન આપી ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી, કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત મહિલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વૈશાલીબેન આહિર અને મોટીવેશનલ સ્પીકર કૃણાલભાઈ શાહે વિદ્યાર્થીઓને મનોબળ મજબૂત રાખી કારકિર્દીના ઘડતર માટે પ્રેરણાદાયી ઉદ્બોધન આપ્યું હતું, આ કાર્યક્રમમાં સાધના વિદ્યામંડળના પ્રમુખ સરલાબેન જોશી, મંત્રી ભરતભાઈ પટેલ તથા શાળાના આચાર્ય પરેશાબેન પંડ્યા સહિત સંસ્થાના ટ્રસ્ટીઓ, શિક્ષકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આયોજન શાળા પરિવાર દ્વારા સુચારુ રીતે કરવામાં આવ્યું હતું.
ગવર્મેન્ટ સ્કૂલમાં જ ભણ્યા છે અને આ લેવલે પહોંચ્યા છે. મિત્રો, હું એક ગવર્મેન્ટ સ્કૂલમાં ભણતો, મારા આખા કુટુંબમાં કોઈ ડોક્ટર, એન્જિનિયર નથી બન્યું અને ધીરે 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 હું પણ આવા પ્રેરણાદાયી વ્યક્તિત્વને મળતો થયો, એમનાથી શીખતો ગયો. ક્યારેય દસમા ધોરણ સુધી સિત્તેર ટકાથી વધારે નથી આવ્યા અને પછી જીવનમાં એવો યુટર્ન આવ્યો કે આજે ડિપ્લોમા અભ્યાસક્રમ પૂરો કર્યા પછી ડિગ્રી અભ્યાસક્રમ પૂરો કર્યો, ડિસ્ટિંક્શન સાથે અભ્યાસક્રમ ડિગ્રી પૂરું થયું, ત્યાર પછી થયું કે માસ્ટર ડિગ્રી કરીએ અને એમાં પણ મેં કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ મેનેજમેન્ટના વિષય સાથે ગોલ્ડ મેડાલિસ્ટ તરીકે મારું માસ્ટર ડિગ્રી પૂરું કર્યું અને ત્યાર પછી છેલ્લા દસ વર્ષમાં હું પાંચસો થી વધારે કાર્યક્રમ કરી ચૂક્યો. અત્યારે ભરૂચ જિલ્લામાં ભૂમિ ઇન્ટિરિયર અને કન્સ્ટ્રક્શનનો મારો બિઝનેસ છે.